નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જોવા જઈ રહ્યા છે કે જે પ્રમાણે સર્વે પણ બહાર આવી રહ્યા છે, તો ખાસ કરીને મહત્વના અહીંયા ચોંકાવનારા ખુલાસા સામે આવતા હોય છે. ત્યારે આજે ખાસ ચર્ચા કરવી છે કે મહિલાઓમાં જે પ્રમાણે વ્યસનનું પ્રમાણ વધી ગયું છે, તે આજની યુવતીઓ હોય કે પછી સગર્ભા મહિલા હોય, તમામ જે મહિલાઓ છે તેમાં વ્યસનનું પ્રમાણ વધી ગયું છે. ક્યાંક ને ક્યાંક પોતાના વ્યસ્ત જીવનમાં, ક્યાંક તણાવભર્યા સમયમાં અત્યારે ક્યાંક ને ક્યાંક લોકો આ તણાવને ઓછો કરવા માટે વ્યસનનો સહારો લેતા હોય છે. ત્યારે સ્વાસ્થ્ય માટે પણ આ ખૂબ જ જોખમી સાબિત થઈ રહ્યું છે. તેમાં ખાસ જ્યારે મહિલાઓમાં વ્યસનનું પ્રમાણ વધતું હોય છે ત્યારે ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય કે તેમનામાં જ્યારે આ વ્યસનનું પ્રમાણ વધે છે તેમના સ્વાસ્થ્ય માટે આ ખૂબ જ ગંભીરજનક બાબત છે, ખૂબ જ ચોંકાવનારી બાબત છે. આના માટે શું કરવું જોઈએ, કયા કારણોસર મહિલાઓમાં વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે? કારણ કે અત્યારે જે ફેશનનો જે યુગ ચાલી રહ્યો છે, દેખાદેખીનો યુગ ચાલી રહ્યો છે, ક્યાંક દેખાદેખીના યુગમાં પણ આજની જે યુવતીઓ છે તે વ્યસનના સહારે જોવા મળતી હોય છે. તણાવ ઓછો કરવા માટે વ્યસનનો સહારો લેવામાં આવતો હોય છે. ઘણી બધી બાબતને કારણે મહિલાઓમાં વ્યસનનું પ્રમાણ વધી ચૂક્યું છે અને તેને ઓછું કરવા માટે શું કરવું જોઈએ? કારણ કે વિવિધ એનજીઓ દ્વારા તો આ વ્યસનને ઓછું કઈ રીતે કરવું, મહિલાઓમાં વ્યસનનો વ્યાપ કઈ રીતે વધારવું તેના માટે તો કાર્ય કરવામાં આવતા હોય છે, પરંતુ સાથે આપણે કેટલી જાગૃત થવાની જરૂર છે તેના વિશે આજે ખાસ ચર્ચા કરીશું. આ સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે સોનલ જોશી કે જેઓ સામાજિક કાર્યકર્તા અને એડવોકેટ છે, ડોક્ટર સાર્થક દવે કે જેઓ સાયકોલોજિસ્ટ છે અને સાથે કશિશ કાપડી કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ સાર્થકજી, આજે આપણે વાત કરી રહ્યા છે કે મહિલાઓમાં જે પ્રમાણે વ્યસનનું પ્રમાણ વધી ગયું છે. હવે અત્યારના જે સમયગાળાની નજર કરીએ તો ખૂબ જ વ્યસ્ત સમયગાળો જોવા મળતો હશે, તણાવભર્યો અત્યારે ક્યાંક ને ક્યાંક આ અત્યારના આધુનિક યુગમાં તણાવભર્યો અત્યારે લોકોને માહોલ જોવા મળતો હોય છે. તેવામાં મહિલાઓને જ્યારે કોઈ પણ પ્રકારનું ટેન્શન થતું હોય કે પછી અત્યારે દેખાદેખી હોય તો આ તણાવને કારણે ક્યાંક ને ક્યાંક મહિલાઓમાં વ્યસનનું પ્રમાણ વધી ગયું છે. આ કેટલી ચિંતાજનક બાબત કહી શકાય?
એટલે મારા પ્રમાણે તો મહિલાઓમાં વધ્યું છે, કોસ્ટ વધ્યું છે, એના કરતા વ્યસનનું પ્રમાણ વધ્યું છે એ જ ચિંતાજનક બાબત છે.
જી.
જે જે લોકો નવી નવી જાતના વ્યસનો આવી રહ્યા છે, જે આજથી 10 વર્ષ પહેલા કોઈ વિચાર્યા પણ નતા કે 20 વર્ષ પહેલા કોઈ ઇમેજિન પણ નતું કર્યું કે આ બધી વસ્તુઓનું પણ વ્યસન થાય છે. એટલે ઓવરઓલ જે જે નવા નવા નશાઓ આવી રહ્યા છે, જે જે વ્યસનો માર્કેટમાં આવી રહ્યા છે, એ જે બતાવે છે કે સોસાયટીમાં વ્યસનનું દૂષણ કેટલું ફેલાયેલું છે.
હમ. જી. હમ.
મહિલાઓ આપણા સમાજનો, સોસાયટીનો એક અભિન્ન ભાગ છે, એટલે ઓફકોર્સ એ બાજુ જવાનું જ છે. જેટલું સોશિયલ મીડિયા વધી રહ્યું છે, જેટલું સોશિયલ ઇન્ટરેક્શન વધી રહ્યું છે લોકો સાથે, જેટલી ઇઝી એક્સેસિબિલિટી વધી રહી છે, ત્યારે ઘરે બેઠા મને તો ખબર નથી કેવી રીતે, પણ લોકો ઘરે બેઠા ઓનલાઈન મંગાવી લે છે પોતાનું વ્યસન, એમને જે પસંદ હોય છે એ.
હમ. હમ.
હું ખાલી સિગરેટની કે એની વાત નથી કરતો, મેજર સબસ્ટન્સીસ છે ને કહેવાય, જેમ કે કોકેઇન છે ને એ બધી વસ્તુઓ છે, ફોન કરીને કેવી રીતે ઘરે આવી જાય છે.
જી.
એટલે એક્સેસિબિલિટી વધી છે, ફિમેલ્સમાં એજ્યુકેશન વધ્યું છે, ફિમેલ્સમાં પ્રોફેશનલ, એ લોકોનું અલગ પ્રોફેશન બનવાનું વધ્યું છે, એ સ્ટ્રેસ પણ ઓફકોર્સ વધ્યો છે.
હમ.
ઓલવેઝ જોયું છે કે દરેકે દરેક માણસ, સ્ત્રી હોય પુરુષ હોય, વ્યસન કરવાનું કારણ એ જ આપે છે કે એમને સ્ટ્રેસ બહુ રહે છે.
હમ
હવે પુરુષોએ અત્યાર સુધી એ જ કારણ યુઝ કર્યું છે કે મને આનું બહુ ટેન્શન હોય છે, મારા ઘરે ઝઘડા બહુ થાય છે એટલે મારે ટેન્શન થઈ જાય, મને ઓફિસનું મારું કામનું બહુ સ્ટ્રેસ હોય એટલે હું નીચે જઈને સિગરેટ પી લઉં છું.
હમ
તો એવી જ રીતે જ્યારે મહિલાઓ પણ, સ્ત્રીઓ પણ જ્યારે પ્રોફેશનલ વર્લ્ડમાં ભાગ લે છે એટલે ઓફકોર્સ એનો પણ, એ લોકો પણ એનો શિકાર બનવાના જ છે, એ લોકોને પણ એ સ્ટ્રેસ અનુભવવાનો જ છે.
હમ જી.
સાથે સાથે એમના ઉપર બીજી જવાબદારી ઘરની તો રહેવાની જ છે.
હમ
એવું નથી થવાનું કે એ લોકો કોઈ પ્રોફેશનલ કંઈ બીજું કામ કરે છે તો એ લોકોએ ઘરની જવાબદારી નથી સંભાળવાની.
હમ
આપણી સોસાયટી હજી એટલી નથી ડેવલપ થયેલી, એટલે સ્ટ્રેસ વધવાનો છે, વધ્યો છે, અને એટલે વ્યસનનું પ્રમાણ સ્ત્રીઓમાં વધવાનું જ છે અને જે વધ્યું છે.
જી બિલકુલ. સોનલબેન, આપને શું લાગી રહ્યું છે કે માત્ર તણાવ જ એક કારણ છે કે જેમાં મહિલાઓમાં વ્યસનનું પ્રમાણ વધ્યું છે, કે અન્ય પણ કોઈ એવા કારણો છે કે જેને કારણે મહિલાઓ અત્યારે વ્યસનનો સહારો લે છે?
તણાવ તો હું ના પાડીશ, કારણ કે તણાવનું કદાચ એવું કહી શકીએ કે કદાચ 40% હશે, દેખાદેખી વધારે છે યુથમાં.
હમ
એમને બહુ જ બધાને એવું લાગે છે કે કોઈ સિગરેટ પીવે છે તો હું પણ પીવું, એક સ્ટાઇલ થઈ ગયું છે, એક સ્ટેટસ સિમ્બોલ વધારે થઈ ગયો છે. લોકોને દેખાદેખીના કારણે કદાચ તમે એસજી હાઈવે પર જોશો તો જેટલા પણ કેફે છે બધાની બહાર અત્યારે દીકરીઓ પણ એટલી બધી સિગરેટ પીતી હોય છે અને એક સ્ટાઇલ થઈ ગયું છે. સ્ટ્રેસ હોય કે ના હોય, પણ મને પણ લાઈક કોઈ બીજું પીવે છે, મને ટેન્શન છે હું પીવું છું, ટેન્શન ના હોય પણ તો પણ સ્ટાઇલ મારીને પીવે.
હમ
કદાચ તમને નવાઈ લાગશે કે જેના ફ્રેન્ડ સિગરેટ પીતા હોય આજે નહીં કાલે બહુ જ બહુ જ ઓછા લોકો હશે કે જે પોતાના ઉપર કંટ્રોલ રાખી શકતા હશે. બાકી તો પોસિબિલિટીઝ નથી કે કરી શકે. એટલે અને એ લોકો તરત જ પીવાનું, એટલે સ્ટ્રેસ એક કારણ હોઈ શકે, પણ દેખાદેખીનું કારણ પણ બહુ મેજર છે. કોલેજ ગોઈંગ યંગ યુથમાં એક સ્ટેટસના કારણે, ઓ my God, આપ તો પીતે નહીં હૈ, આપ તો બડે ઓર્થોડોક્સ હો, એ તો નહીં ચલેગા, આવી રીતની વાતો અમારા ત્યાં પણ નાના બાળકો, સ્કૂલ લેવલના પણ બાળકોનું કાઉન્સેલિંગ અમારી પાસે આવતું હોય છે કે આવી રીતના પ્રોબ્લેમ છે, મારા હસબન્ડને છોકરા જોઈને પીવાની ઈચ્છા, પોતાના જેના પિતા પીતા હોય એ ઘરમાં પીતા હોય તો એમને જોઈને એ પણ એવું થાય છે કે પાપા પીતે તો અમે પીને દો ના, ક્યાં હો ગયા, આવી રીતનું દેખાદેખી છે.
હમ
બાળકોમાં કોઈ તણાવ નથી હોતો, એટલે તણાવના નામે, ટેન્શનના નામે ચરી ખાવાની વાત છે. બાકી હવે દીકરીઓ આજકાલ જે રીતે ઓપન કલ્ચરમાં ભારતીય સંસ્કૃતિ નેવે મૂકીને ખાલી દેખાવ ખાતર, પહેલાના જમાનામાં પણ તણાવ હતો કે કઈ છોકરીઓ દારૂ પીતી હતી. અત્યારે પહેલા હુક્કાનું, હવે હુક્કા બંધ કર્યા, અહીંયા હુક્કા બંધ કર્યા છે તો હુક્કા પીવાની પહેલા રોજ રાતે રહેવાતું નતું, બધાને હુક્કા પીવા જોઈતા હતા.
હમ
જેવી રેડ મારીને હુક્કા બાર બંધ કર્યા, હવે ક્યાં પીવા જાય છે? તો એ વખતે તણાવ ક્યાં ગયો?
જી.
જતો રહ્યો તણાવ, તરત જ જતો રહ્યો, ટેન્શન તરત જતું રહ્યું. એટલે આવી વાત છે. આ સિગરેટ જ્યાં સુધી ચાલુ રહેશે, દારૂ જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી આ પ્રોબ્લેમ રહેવાનું છે. હમણાં બંધ કરી દો તો બધાને યોગા યાદ આવે ને બધાને મેડિટેશન યાદ આવે અને બધાને કાઉન્સેલિંગ કરાવવાની જરૂર પડે તો કાઉન્સેલિંગ એ સાચો રસ્તો છે.
હમ
જાઓ કાઉન્સિલર પાસે જાઓ, સાયકોલોજીસ્ટ પાસે જાઓ અગર ટેન્શન છે તો.
હમ
અગર કોઈ જગ્યાએ ચીરો પડે છે તો ડોક્ટર પાસે ત્યારે જવાય છે, ત્યારે સિગરેટ કેમ નહીં પી લેતા કે આ ચીરો આપોઆપ પૂરાઈ જશે?
હમ
એટલે આ બધી વાત છે, એટલે હું નથી માનતી, હું આનો વિરોધ કરું છું.
જી જી બિલકુલ. કશિશ, આપને શું લાગી રહ્યું છે કે યુથ એક્ટિવિસ્ટ તરીકે આપ કઈ રીતે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે આજની યુવતીઓ પણ ફેશન હોય કે પછી દેખાદેખી, જેમ સોનલબેને વાત કરી એમ કે ક્યાંક ને ક્યાંક એને કારણે પણ તેમનામાં વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે, આપને શું લાગી રહ્યું છે યુથ એક્ટિવિસ્ટ તરીકે?
હું સોનલબેન અને સાર્થકભાઈ બંનેની વાતથી સહેમત છું કે ક્યાંક ને ક્યાંક આ એક ટ્રેન્ડ પણ બની ગયો છે, જે બહુ જ સાચી વાત છે, અને લોકો આને એઝ અ સ્ટ્રેસ બસ્ટર પણ યુઝ કરે છે કે ઓ my God, મારી આજે બે એક્ઝામ્સ છે, ઓ my God, આજે હું આ સબ્જેક્ટમાં મને ઓછા માર્ક્સ આવી ગયા.
હમ
તો એક જે આપણને ટેમ્પરરી હાઈ મળે કે હવે હું મારા બધા જ ટેન્શન ભૂલી ગઈ છું, એ રીતે લોકો સિગરેટનું અને દારૂનું કે પછી હાર્ડ ડ્રગ્સનું યુઝ કરતા હોય છે.
હમ
કે અને બહુ જ નાના નાના ઇશ્યુઝ જે આપણાને એટલા રેલેવન્ટ નથી લાગતા, આ છોકરાએ મને ના પાડી દીધી, મારા ફ્રેન્ડ્સ ગ્રુપે મને બહાર કાઢી મૂકી, એ આ બાળકો માટે અને કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ્સ માટે બહુ જ રેલેવન્ટ ઇશ્યુઝ હોય છે, જે આપણાને લાગે છે કે આ તો શું જ તકલીફ છે, આ તો જિંદગીની તકલીફો પણ નથી.
જી.
અને બાકી એક હજી બહુ સારી સ્ટડી થઈ હતી જેમાં એ પણ કીધું હતું કે છોકરીઓએ જે જ્યારથી સિગરેટ પીવાનું ચાલુ કર્યું છે, દારૂ પીવાનું ચાલુ કર્યું છે કે ડ્રગ્સ લેવાનું ચાલુ કર્યું છે, એ એક એમની પોતાની ખરાબ બોડી ઇમેજના લીધે પણ છે કે આપણાને એક જે આઈડિયલ ડાયટ ફિગર કહીએ કે તમે ભૂખ્યા રહો, ડાયટ કરો ને તમે એકદમ ફિગર છે અને તમે એમાં ફિટ ના થતા હો, તો ઘણી છોકરીઓ એવી છે જેને બહુ ખોટું લાગી જાય છે અને એવું કહે છે કે અગર અમે ડ્રગ્સ કરશું, સિગરેટ પીશું તો અમે બહુ કુલ લાગશું, સોસાયટી અમને એક રીતે નહીં તો બીજી રીતે એક્સેપ્ટ કરી લેશે.
હમ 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 જી. હમ જી.
તો એ બધા કારણો છે. અને એ હમણાં વધારે આપણે મહિલાઓમાં શું કામ જોઈ રહ્યા છીએ? કારણ કે એ લોકો આપણી પેઢીઓ આગળ વધારે છે. એ બહુ જ સ્ટડી પ્રૂવ કરે છે કે જ્યારે પણ એક માં સિગરેટ પીતી હોય, દારૂ પીતી હોય કે ડ્રગ્સ કરતી હોય, એમના ઇફેક્ટ હંમેશા એમના છોકરાઓ પર દેખાવા મળે છે.
બિલકુલ. જી.
ઘણા બધા એવા છોકરાઓ છે જે મેન્ટલી ઇમ્પેર્ડ જ પેદા જ એવા થાય છે, કારણ કે એમના મા બાપ કે માં સ્પેસિફિકલી પ્રેગ્નન્સીના ટાઈમ પર સિગરેટ પીતી હતી કે દારૂ પીતી હતી કે ડ્રગ્સ કરતી હતી.
જી જી બિલકુલ. સાર્થકજી, આપને શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે આ નોંધપાત્ર રીતે વધારો જોવા મળી રહ્યો છે, પહેલાના સમયની જેમ વાત કરીએ તો પહેલાના સમયમાં આ પ્રમાણેની કોઈ પણ સમસ્યા નહોતી, જ્યારે તણાવ અનુભવે ત્યારે એકબીજા સાથે વાત કરવાથી જ ક્યાંક ને ક્યાંક તણાવ ઓછો થઈ જતો હતો, પરંતુ આજની જે મહિલાઓ કે જે યુવતીઓની વાત કરીએ તો જે આ ફેશન દેખાદેખીમાં વ્યસનનો સહારો લે છે, તો કેટલી ચિંતાજનક બાબત અને કઈ રીતે કાઉન્સેલિંગ કરીને દૂર કરી શકાય?
ચિંતાજનક બાબત એવી રીતે તો ખરી જ કે જ્યારે કોઈ સ્ત્રી પ્રેગ્નન્સી વખતે અથવા એ ટાઈમમાં કે જ્યારે પ્રેગ્નન્ટ થવાનું હોય એ દરમિયાન જ્યારે વ્યસન ચાલુ હોય તો એમના બાળક જ્યારે વૂમ્બમાં, જે એમના ગર્ભાશયમાં હોય છે, ત્યારે એમનું ડેવલપમેન્ટ, બાળકનું ડેવલપમેન્ટ વીક થઈ શકે છે.
હમ હમ
એટલે આખી જે નવી પેઢી આવે છે એ જ આખી વીક આવી શકે છે.
હમ
બહુ બધા એવા સિન્ડ્રોમ્સ છે, ડાઉન સિન્ડ્રોમ છે, મેન્ટલ રિટાર્ડેશન છે, કાર્ડિયાક ઇશ્યુઝ છે, ઘણું બધું બાળકમાં આવી શકે જે એક્સપેક્ટ ન કર્યું હોય, જે કોઈનામાં નતું, કોઈ આખી લાઈનમાં નથી, એ લોકોમાં કોઈમાં જેનેટિકમાં નથી, છતાં આવી ગયું because જ્યારે પ્રેગ્નન્ટ હતા ત્યારે આલ્કોહોલનું સેવન કર્યું હતું અથવા પ્રેગ્નન્સીના થોડા ટાઈમ પહેલા, પ્રેગ્નન્સી થઈ હોય એના થોડા ટાઈમ પહેલા, અમુક થોડા ટાઈમ પહેલા સુધી અમુક નશાકારક દ્રવ્યો લીધેલા છે.
હમ
એટલે એના લીધે આખી એક નવી જે પેઢી, નેક્સ્ટ જનરેશન આખું આવે એ જ માનસિક અને શારીરિક રીતે નબળું આવી શકવાનું બહુ મોટું જોખમ છે.
જી.
ધીમે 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 જે લેવલના સબસ્ટન્સીસ, જે લેવલના નશાકારક ડ્રગ્સ વધ્યા છે, જે વેરાયટીના વધ્યા છે, એ પકડાતા નથી.
હમ
લોકોને જોઈને દેખાતું નથી કે આણે કોઈ નશો કરેલો છે, પણ એ લેવલનું ડ્રગ એમને કન્ઝ્યુમ કરેલું હોય કે અંદર એમને ફીલ આવ્યા કરે, એના વગર એ રહી ન શકે, એના વગર એ કામ ન કરી શકે. એ વસ્તુનું સેવન કરવા માટે એનું જે બાળક ઘરે હોય, નાનું હોય, એને ધવડાવવાનું હોય કે એમને એને સ્કૂલ માટે તૈયાર કરવાનું હોય કે કંઈ પણ ધ્યાન આપવાનું હોય, જે નર્ચર કરવાનું હોય, એ ન કરે ને વ્યસન લેવા અથવા વ્યસન કરવા જતા રહે છે.
હમ
એટલે બાળક ઉપર ધ્યાન પણ ઓછું થઈ જાય.
હમ
બહુ એક બેઝ બનાવે છે, આપણા સમાજનો બેઝ બનાવે છે સ્ત્રીઓ, મહિલાઓ.
જી.
એ જ જ્યારે વ્યસન તરફ વળવા માંડે છે ત્યારે ઓફકોર્સ આપણો સમાજનો બેઝ વીક થવાનો જ છે.
હમ બિલકુલ. જી, બિલકુલ. સોનલબેન, આપનું શું માનવું છે કે જે પ્રમાણે વ્યસન અત્યારે મહિલાઓમાં વધી ગયું છે, ક્યાંક ને ક્યાંક આપણે વાત કરીએ એમ કે કાઉન્સેલિંગ કરવાથી ક્યાંક ને ક્યાંક આ વ્યસનનું પ્રમાણ ઓછું થઈ શકે, પરંતુ શું ખરેખર કાઉન્સેલિંગ જ એક માત્ર ઉપાય છે કે મહિલાઓ હવે જાતે ક્યાંક ને ક્યાંક પોતાના સ્વાસ્થ્યને લઈને, કારણ કે તેમના સ્વાસ્થ્યને ઘણું બધું નુકસાન પહોંચતું છે જ્યારે તે આવી રીતે વ્યસનનો સહારો લેતા હોય છે, તો કઈ રીતે મહિલાઓ હવે જાગૃત થવાની જરૂર છે?
હું એવું કહીશ શિવાની કે લોકો દેખાદેખી કરે તો એક્સરસાઇઝ નહીં કરે, દોડા, બીજી બધી જે દેખાદેખી કરવાની એ કરે, કોઈ વ્યસનની દેખાદેખી ન કરવાની હોય. તમે પોતાની જાતને ફિટ રાખવા માટે, સારું ન્યુટ્રિશન માટે, કોઈને જોઈને કેવી રીતે કાઉન્સેલિંગ આવનારા સમયની અંદર WHO એ કીધું છે કે, અને અત્યારે તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે કાઉન્સેલિંગ જ એકમાત્ર એમ કહી શકે કે ઉપાય રહેશે.
બિલકુલ. હમ
અત્યારે લોકોને બધાને ટેન્શન ને માનસિક રીતે છે, એટલે કાઉન્સેલિંગ થી લોકોને વાળી શકાય છે. આ એક આદત છે ને દેખાદેખી એનું હું એવું માનીશ કે 30% લોકો કદાચ તણાવના લીધે પીતા હશે, પરંતુ 70% લોકો એવા છે કે જેને દેખાદેખી અને બીજાને બતાવવા માટે કે અમે ઓલ્ડ ના લાગીએ, અમે ઓલ્ડ વિચારધારાના ના લાગીએ, અમે સ્માર્ટ છીએ, અમને લોકોને એવું લાગે કે અમે યોયો છે, આજની જે જનરેશન ઝી છે, અમને તો બધું જોઈએ છે, આ તો બધું તમારી વાતો છે.
જી.
અમારી સાથે કેટલા લોકો આવતા હોય એની પણ આ એક વાત હોય છે.
હમ
પરંતુ સંસ્કૃતિને પ્રેમ કરવો, આની અંદર એજ્યુકેશન, સમાજ, એનજીઓ, બધામાં એટલું બધું કહેવાય ને અવેરનેસ લાવવી જોઈએ. કેટલા બધા કાઉન્સિલર્સ પણ હશે અત્યારે, સાર્થકભાઈ છે પોતે પણ સલાહ આપતા જ હશે કે એમને વાત કરવાની થતી હશે ત્યારે એમને કહેવામાં આવતું હશે કે તમે સારી આદતો કેળવો, પણ એ કેળવવાની અંદર એમને સમજાવવા માટે ડી એડિક્શનની વાત કરીએ તો એ પાછા એ ઝોનમાં જયારે વ્યક્તિ જેવા લોકો સાથે વ્યક્તિ રહે છે ને શિવાની, બહુ મોટી વાત છે.
હમ હમ
એમાં તમે એમાં કેળવણી થાય છે, બાળકોને સારું એજ્યુકેશન, સારી સ્કૂલ, સારો લોકોને મળવાનું.
હમ
એવી રીતે યુથમાં પણ એવું છે. તમે એ પ્રમાણની ટ્રેનિંગ મળે તો જેવા કેફે પર અડધી રાત સુધી બેસીને લોકો સિગાર ફૂંકતા હશે અને એમની જોડે બેસે તે પેસિવ એમના હેલ્થ ઉપર પેસિવ સ્મોકિંગની અસર પણ પડતી હોય છે.
હમ
એટલે આમાં બધી જ વસ્તુઓની અંદર સમાજ, સંસ્કૃતિ, કલ્ચર, લોકોએ આ બધું સુધારવું જોઈએ. દીકરીઓએ ખાસ કરીને પોતાની જાતે અવેરનેસ લાવવી જોઈએ. મા બાપે પોતે દીકરી ક્યાં બેસે છે, શું કરે છે, કેટલા વાગે જાય છે, આપણી પણ એક ઇનિશિયેટિવ લેવું, ગવર્મેન્ટે પણ ઇનિશિયેટિવ આની બાબતની અંદર લેવું જોઈએ એવું મારું માનવું છે.
જી બિલકુલ. કશિશ, આપનું શું માનવું છે કે યુથ તરીકે ખાસ કરીને યુવતીઓએ કઈ રીતે આ વ્યસનને છોડવું જોઈએ? કારણ કે આ ખૂબ જ ગંભીરજનક બાબત કહી શકાય અને અત્યારે જ્યારે આજની યુવતીઓની વાત કરીએ તો બહાર જઈને રહેવાનું હોય કે પછી ક્યાંક ને ક્યાંક અત્યારે પીજીમાં રહેતા હોય કે ગમે તે જગ્યાએ, તો યુવતીઓમાં ખાસ ક્યાંક ને ક્યાંક આ ફેશન, ક્યાંક ને ક્યાંક દેખાદેખીમાં જે આ નશાનું પ્રમાણ વધ્યું છે, તો યુવતીઓ અત્યારે ક્યાં જાગૃત થવાની જરૂર છે? ખાસ જે અત્યારની જે જનરેશન છે તેમાં અત્યારે આ પ્રમાણેના વ્યસનનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, ત્યારે જ્યારે આ ચિંતાજનક બાબત કહી શકાય, આપણે ચર્ચા પણ કરી રહ્યા છીએ, ત્યારે યુવતીઓએ ખાસ જાગવાની જરૂર કેટલી પડે છે?
ઘણી જરૂર છે એકચ્યુઅલી શિવાની. આપણે કોઈની પણ મદદ ત્યારે જ કરી શકીએ જ્યારે પોતે વ્યસનને મૂકવાની ઈચ્છા રાખતા હોય.
હમ
અગર પોતે જે વ્યસનથી જોડાઈ રહેવા માંગે છે તો તમે કેટલી પણ ટ્રાય કરી લેશો એ નહીં જ મૂકે. હવે અગર એ છોડવા માંગતા હોય તો આપણી એનજીઓઝ બી ઘણા બધા છે અને ગવર્મેન્ટ બી મદદ કરે છે.
જી
ગવર્મેન્ટનો એક પ્રોગ્રામ છે કે કોલ અ ફ્રેન્ડ, એ 24 આવર હેલ્પલાઇન છે કે અગર તમને બહુ જ આમ નીડ થતી હોય કે તમે તલબ હોય અને તમે મૂકવા માંગતા હો અને એ વખતે તમારે કોઈથી વાત કરવી હોય તો એ ગવર્મેન્ટ ઇનિશિયેટિવ છે.
હમ
એના પછી એક એ કરીને ઇનિશિયેટિવ છે, આલ્કોહોલિક્સ એનોનિમસ, અને એ આખા લાઈક વીકમાં કે લાઈક ટ્વાઇસ કે થ્રાઇસ અ મંથ એ લોકો બધા મળી અને જે બી લોકો દારૂ છોડવાની કોશિશ કરે છે કે કોઈ એડિક્શન છોડવાની કોશિશ કરે છે એ લોકો સાથે જોડાય છે અને એ લોકોને એક દિશા આપે છે કે તમે આની જગ્યાએ આ ટ્રાય કરી જુઓ.
જી હમ હમ
અને એવા કિસ્સા કે લોકોની જિંદગીમાં દારૂ કેટલી ભયંકર સાબિત થઈ છે એવા બધા લોકો કિસ્સા આવીને શેર કરે છે. બહુ જ ઓપન ડિસ્કશન બી થાય છે એના. અગર આપણે નોર્મલી પણ જઈને વિઝિટ કરવું હોય તો આપણે કરી શકીએ છીએ. થેરપી બિલકુલ, જે તમે એક સાયકોલોજિસ્ટ કે સાયકાઇટ્રિક પાસે જાઓ એ એક બિલકુલ સોલ્યુશન છે, પણ એના સિવાય આ બી સોલ્યુશન્સ આપણે ગવર્મેન્ટ, એનજીઓઝ ને બીજા ઇન્સ્ટિટ્યુશન્સ બી ચલાવી રહ્યા છે. પણ the thing is કે your will to leave, તમે પોતે એ વસ્તુ છોડવા માંગતા હો તો.
હમ જી બિલકુલ જી. સાર્થકજી, ખાસ કરીને આપની વાત કરીએ તો કયા વર્ગની મહિલાઓમાં અત્યારે વ્યસનનું પ્રમાણ વધ્યું છે?
બધા જ. એવું છે જ નહીં કે જે આર્થિક રીતે સદ્ધર છે એ લોકો જ કરે છે, અને એવું પણ નથી કે જે લોકોમાં અવેરનેસ નથી એ લોકો જ કરે છે.
હમ
જે લોકોને એક્સેસ છે, આર્થિક રીતે સદ્ધર છે, સામાજિક રીતે સદ્ધર છે, જે લોકોને દેખાય છે પિયર પ્રેશર આજુબાજુમાં દેખાદેખીમાં, એ લોકો પણ કરે છે.
જી.
જે લોકો સ્ટ્રેસનું બહાનું યુઝ કરે છે એ લોકો પણ કરે છે. જે લોકો, કારણ કે દરેક ઉંમર, દરેક વર્ગ, દરેક સામાજિક, દરેક આર્થિક વર્ગની મહિલાઓમાં એ જ બધા પ્રોબ્લેમ્સ છે જ જે સમાજમાં છે.
હમ હમ
એવું નથી કે અમુક પ્રોબ્લેમ આ લોકો પાસે છે, અમુક પ્રોબ્લેમ આ લોકો પાસે છે. અને દરેક આર્થિક અને સામાજિક વર્ગને સેટ થાય એવો એ જ ભાવમાં મળતો નશો અવેલેબલ છે. કોઈને 20 રૂપિયાની સિગરેટ, કોઈને માટે 50-100 રૂપિયાની સિગરેટ, કોઈના માટે 5 રૂપિયાનો ગાંજો, કોઈના માટે 20-25 રૂપિયાની દારૂની થેલી, કોઈના માટે 2000 રૂપિયાનું ડ્રગ્સ, કોઈના માટે 25,000 રૂપિયાનું ડ્રગ્સ.
જી. હમ હમ
દરેકે દરેક આર્થિક અને સામાજિક વર્ગની મહિલાઓ અને પુરુષો માટે નશો અવેલેબલ છે.
જી.
કશિશે કીધું એમ પરફેક્ટ છે કે ઇન્ટેન્ટ હોવું જોઈએ છોડવા માટે.
હમ
મદદ બધે અવેલેબલ છે. અત્યારે આજના દિવસમાં અમદાવાદમાં ઓલમોસ્ટ દરેક એરિયામાં એક કે બે ડી એડિક્શન સેન્ટર્સ છે, સાયકોલોજીસ્ટ છે, સાયકિયાટ્રિસ્ટ છે. અમે લોકો બેઠા છીએ.
જી.
મદદ લેવી હોય તો મદદ આપવા તૈયાર છીએ.
હમ
સરકારી ફ્રી કાર્યક્રમો ચાલે છે. ડેલી, ઓલમોસ્ટ ડેલી બેસિસ ઉપર સમાચારમાં, છાપામાં, સોશિયલ મીડિયામાં આ બતાવી રહ્યું છે કે નશા છોડો, નશા છોડો.
હમ જી.
અને સાથે સાથે એ પણ દેખાઈ રહ્યું છે કે લોકો કેવી રીતે કુલ દેખાવા માટે નશો કરતા હોય છે. તો એમાંથી કઈ વસ્તુ લેવી છે એ તો માણસ નક્કી કરશે ને.
હમ બિલકુલ.
હવે એમને પેલું જ લેવું છે કે ભાઈ નશો કરવો છે, કુલ લાગવું છે, એ લોકો, અને મદદ જયારે અવેલેબલ છે છોડવાની, લોકો સમજાવે છે સરસ રીતે, વ્યવસ્થિત રીતે, સાયન્ટિફિકલી સમજાવે છે, સાયકોલોજીકલી ખરાબ રીતે સમજાવે છે, છતાંય એમને જો કરવું જ હોય તો પછી એમની કોઈ મદદ ન કરી શકે.
હમ જી સાર્થકજી, આપની પાસે જી સાર્થકજી, આપની પાસે કેવા કેસીસ આવતા છે જ્યારે મહિલાઓની વાત કરીએ તો જ્યારે વ્યસન છોડાવવા માટે ત્યારે જે કાઉન્સેલિંગનો સહારો લે છે ત્યારે કેવા પ્રકારના કેસ જોવા મળતા હોય છે, કયા કારણોસર તે આવી રીતે વ્યસનનો સહારો લેતા હોય છે?
મદદ જોઈતી હોય તો અવેલેબલ છે. એક લેડી જેમને આલ્કોહોલનું એડિક્શન હતું, દારૂનું વ્યસન હતું, અને પ્રેગ્નન્સી વખતે એમને ન પીવું જોઈએ, છતાં એમનાથી કંટ્રોલ ના થયું, રોકાયું નહીં ને એમને પછી કન્ટિન્યુ કર્યું આલ્કોહોલ પીવાનું અને મેન્ટલ રિટાર્ડેશન એમના બાળકને થયું.
હમ હમ
સેકન્ડ બેબી જ્યારે પ્લાન કરતા હતા ત્યારે એ લોકો મારી પાસે પહેલા આવી ગયા કે અમે પ્લાન કરીએ છીએ ને અમારે છોડાવવું છે, પહેલેથી જ છોડી દેવું છે, અમે પહેલેથી અમને દવા આપો, અમને હેલ્પ કરો કે અમે આનાથી દૂર રહીએ.
જી. હમ
એક પછી અમુક છોકરીઓ એવી કે જે લોકોને કોલેજ ગોઈંગ ગર્લ્સ કે ગાંજાનું વ્યસન એટલું બધું હતું કે એક્ઝામનો ભય એ લેવલનો મોટો થઈ ગયો ગાંજાના સેવનના લીધે કે એને કહેવાય સમથિંગ કોલ્ડ સાયકોસિસ.
હમ હમ
સાયકોસિસ નામનો એક રોગ થઈ ગયો જે ગાંજાથી અથવા ચરસથી, અમુક જાતના સ્પેશિયલ જે કેમિકલ નશાઓ હોય એનાથી થઈ શકે છે.
જી.
એ થઈ ગયો, ભણવાનું છોડી દેવું પડ્યું.
એવા કેટલા બધા લોકો વિદેશ ભણવા જાય છે, ત્યાં ગાંજો અને અમુક નશાઓ લીગલી અવેલેબલ છે, તો ત્યાં એ લોકો ના ના આ તો દવા છે, આ તો લેવાય, આ તો લેવાય કરીને ચાલુ કરી દીધું. અને ત્યાં અગેન because એ લેવલના લક્ષણ આવી ગયા એ વ્યસનના લીધે અને વ્યસન ન મળવાના લીધે અસામાજિક પ્રવૃત્તિઓમાં જોડાઈ ગયા અને ત્યાં દાખલ કરવા પડ્યા.
હમ
ત્યાંથી તાત્કાલિક ભણવાનું અડધેથી બંધ કરાવીને અહીંયા જે માતા પિતાએ 20-25 લાખ રૂપિયાનું દેવું કર્યું હતું એ રહ્યું, છતાં ત્યાંથી પાછા બોલાવી લેવા પડ્યા. એટલે વ્યસન બહુ જ ખરાબ વસ્તુ.
હમ
આ ખાલી આ વ્યસન નથી જે આપણે કન્ઝ્યુમ કરીએ છીએ. હવે જે વ્યસન વધી રહ્યા છે એ પણ છે કે એડિક્શન ગેમિંગનું, એડિક્શન બેટિંગનું, એક સટ્ટા રમવાનું, ગેમ્બલિંગ એડિક્શન એ બહુ વધી રહ્યું છે.
જી
ફિમેલ્સમાં એક બહુ કોમન વધારે જોવા મળે છે જેને કહેવાય શોપિંગનું એડિક્શન. એટલે એ ફિમેલ્સમાં વધારે જોવા મળે છે, એટલું બધું કોમન નથી, પણ યસ, શોપિંગ રોકી જ ન શકે પોતાને, રોકી જ ન શકે પોતાને, ખરીદી જ લેવું પડે, ખબર નથી શું કરવું છે.
હમ જી
એટલે એડિક્શન્સ બહુ વધારે છે જ અત્યારે.
જી જી બિલકુલ. સોનલબેન, આપને શું લાગી રહ્યું છે કે આ ફક્ત બહાના બતાવવામાં આવતા હોય છે વ્યસન કરવા માટે? કારણ કે જે પ્રમાણે આપણે વાત કરીએ કે તણાવને કરતા જે દેખાદેખી આપણે જોવા મળી છે, તો આ બહાના હોય છે કે વ્યસનનો સહારો લેવામાં આવતો હશે જેમાં?
મેં અગાઉ પણ કીધું કે 30% લોકો કદાચ એવું કહી શકાય કે જેમને આવી રીતે પ્રોબ્લેમ્સ હોય કે ક્યાંક કોઈ જગ્યાએ પણ, ખાસ કરીને સ્કૂલોની બહાર પણ પહેલેથી અત્યારે ડ્રગ્સ વેચાય છે. આટલું બધું ડ્રગ્સ કદાચ જોવા મળે તો 352 કરોડનું ડ્રગ્સ મળ્યું.
હમ
આટલા બધા પ્રમાણની અંદર ડ્રગ્સ મળવું, 1000 કરોડ જેટલું ગુજરાતમાંથી ડ્રગ્સના રેડ પાડીને પકડવામાં આવ્યું છે. એટલે આ જે દરેક સ્કૂલ છે, દરેક કોલેજો છે, એની બહાર અવેલેબિલિટી છે, આની અંદર ગવર્મેન્ટ હેલ્પ કરે. આ લોકોને ખબર નથી પડતી. ચલો તું પણ એક શોટ મારી લે, હું પણ મારી લઉં. તમને નવાઈ લાગશે, મારી પાસે હમણાં જેલમાંથી એક કેદી છૂટીને આવે, એને એવું કીધું કે અમે લોકો પેલા પીપળાના પત્તા હોય છે ને એને રોલ કરીને બહારથી લોકો ઉપરથી ફેંકે છે પોટલા, અને એમાંથી અમે લોકો કરીને એની ચીલમો બનાવી બનાવીને પીએ છે.
હમ
હવે આવી રીતની જે પહેલા તો મળવું ના જોઈએ, ખાસ કરીને જે પ્રમાણે અવેલેબિલિટી હોય કોઈ વસ્તુની, એ એક તકલીફ છે, હું એવું કહીશ શિવાની.
હમ
ને બીજી વાત એ પણ કહીશ કે જેમ ભાઈએ વાત કરી અને આ દીકરી કશિશ પણ વાત કરે છે કે 70% જે લોકો છે એ દેખાદેખીમાં જોવામાં, ઓ આ તો નોર્મલ મરી જુવા, કદાચ ભાઈને વધારે નામ ખબર હશે કે મરી જુવા કંઈક કહે છે. એક બીજું, અમારે ત્યાં છોકરાઓ આવતા હોય છે એટલે બધા વાતો કરતા હોય કે મને આનું એડિક્શન છે, આ હું પીતો હતો એના કારણે મારું માઇન્ડ એવું રહેતું હતું. ઇવન સેક્સ્યુઅલી એબ્યુઝ, મારી પાસે મેટ્રિમોનિયલ કેસીસ આવે, એ ડ્રગ્સ લીધા પછી સેક્સ્યુઅલી એબ્યુઝના કેસીસ વધી ગયા હોય છે.
હમ
એટલે આમાં ગવર્મેન્ટે જે પ્રમાણે અત્યારે હાલમાં કેટલાય સમયથી જુઓ તો એટલી બધી રેડ્સ કરવામાં આવી, 2 દિવસ પહેલા 352 કરોડનું ડ્રગ્સ પકડાયું છે.
જી બિલકુલ.
અત્યારે એ પકડવું બહુ જરૂરી છે. ઇવન હું તો એવું કહીશ કે સિગરેટ અને એ પણ છે, એમને પણ બંધ કરવું, અને કદાચ બીમારીના નામે જે દારૂની પરમિટો લઈને લોકો ફરે છે ને એ પણ બંધ કરવી, કે લોકો બીમાર છે, અમારે દારૂ જોઈશે. આવી કેટલી પરમિટો તમને આજુબાજુ લોકોની જોવા મળશે.
જી.
અમારી ઓળખાણ છે, અમે કરીએ છીએ અને એમને મળી જશે. એટલે આ બધી વસ્તુ એક ડિટેલમાં એક વિલ હોવી જોઈએ સમાજ માટે કંઈ કરવા માટેની. લોકોને જેન્યુન છે કે નહીં એ ચેક કરવું, લોકોના રિપોર્ટો તપાસવા. એક વખત પ્રોબ્લેમ તો લખ્યું છે દવા છે, પણ આખી જિંદગી દારૂ પીશે દવા દવા કરીને, એમાં ચેન્જીસ તો આવે કે ના આવે? અને એવો કોઈ રોગ નથી કે જે આયુર્વેદિક પદ્ધતિએ કે જે આપણી પાસે છે કે મટે નહીં.
જી.
દરેકનું કંઈક તો રીઝન હોય ને. એટલે ગવર્મેન્ટ બી પરમિટ ઇસ્યુ કરતા પહેલા જોતી નથી, બસ સિગ્નેચરો કરી રાખે, રિન્યુ રિન્યુ રિન્યુ. પણ એ રિન્યુ રિન્યુ કરવાના કારણે પેલો એડિક્ટિવ થતો જાય છે, એ તો રહી જ નહીં શકે.
હમ.
એટલે આ બધી જ વસ્તુ, પૈસા, ભ્રષ્ટાચાર, કરપ્શન, આ બધું કદાચ અટકે તો આપણે અટકાઈ શકીએ.
જી.
અને દીકરીઓ ખાસ કરીને ક્યારે પણ વ્યસન નહીં કરવું જોઈએ. દીકરી જ બાળકને જન્મ આપતી હોય છે, આવનાર બાળક ઉપર બહુ અસર પડતી હોય છે.
બિલકુલ.
અને એના માટે ગવર્મેન્ટે, સમાજે, બધા જ લોકોએ, આપણે અહીંયા જે ભેગા થયેલા છે બધા ઇનિશિયેટિવ લેવું જોઈએ.
જી બિલકુલ. કશિશ, આપ શું કહેવા માંગશો કે એક યુથ એક્ટિવિસ્ટ તરીકે તમે આજની યુવતીઓ કે જે વ્યસનનો અત્યારે સહારો લેતી હોય છે, તણાવ હોય કે પછી દેખાદેખી હોય, તેમણે અત્યારથી આજની સેકન્ડથી જ વ્યસન પર રોક લગાવવી જરૂરી છે, કારણ કે તેમના સ્વાસ્થ્યને આ ખૂબ જ નુકસાન કરે છે અને જે પણ લોકો વ્યસન કરે છે તેમના સ્વાસ્થ્ય માટે નુકસાન કરતું હોય છે વ્યસન, ત્યારે તેના ઉપર રોક લગાવવી અત્યારે કેટલી જરૂરી છે. તે જે યુવતીઓ કે જે વ્યસનનો સહારો લે છે તણાવને દૂર કરવા કે પછી દેખાદેખીમાં, તેમણે અત્યારથી જ આ વ્યસન છોડવું જોઈએ, તેના માટે આપ શું કહેવા માંગો છો?
હું તમને કહું થોડુંક, આજે રિસર્ચ સ્ટડીઝે ગોત્યું છે કે જે મહિલાઓ હોય ને એ વધારે એડિક્ટ થઈ જાય આ બધા વ્યસનોથી જે પુરુષો કરતા વધારે, અને જે નાના નાના ડોઝીસ હોય એમાં બી મહિલાઓને વધારે ઇફેક્ટ કરે અમારા હોર્મોન્સના કારણે.
હમ.
ઓકે, અને એના પછી મહિલાઓમાં ડ્રગ રિલેટેડ ડેથ્સ બી વધારે થાય છે પુરુષો કરતા, કારણ કે ઓવરડોઝ થઈ જાય બોડીમાં.
હમ.
જે મેન્સ્ટ્રુઅલ હેલ્થ છે, આપણા હર મહિને જે પીરિયડ્સ આવે છે એમને બહુ ઇફેક્ટ કરે, તમારી પ્રેગ્નન્સીને બહુ ઇફેક્ટ કરે છે, અને આગળ જઈને તમને તમારી લાઈફમાં બહુ જ ભયંકર કોન્સિક્વન્સીસ આપશે. તો હા, આ વ્યસનો એટલીસ્ટ મહિલાઓ માટે, બધા માટે હાનિકારક છે, પણ મહિલાઓ માટે વધારે પડતા હાનિકારક છે, આપણી આવનારી પેઢીઓ માટે હાનિકારક છે.
જી. હમ.
તો અગર કોઈ આ જોતું હોય અને વ્યસનનું શિકાર હોય તો ઘણી બધી આપણી કને મદદ છે, હેલ્પલાઇન છે, સાયકોલોજીસ્ટ, સાયકાટ્રિસ્ટ છે, પ્લીઝ રીચ આઉટ.
જી. જી જી બિલકુલ. અને એટલે જ આપણે આ ખાસ ચર્ચા કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે પ્રમાણે મહિલાઓમાં વ્યસનનું પ્રમાણ વધ્યું છે, ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય. તો પછી તમાકુ હોય કે પછી ધૂમ્રપાન કરવામાં આવતું તે ખૂબ જ હાનિકારક છે તેમના સ્વાસ્થ્ય માટે. સાથે સાથે જે દેખાદેખીમાં કરવામાં આવે છે તે આપણા સ્વાસ્થ્યને નુકસાન કેટલું કરે છે તે પણ ધ્યાન રાખવું જોઈએ અને એના માટે જ અત્યારે મહિલાઓમાં જે વ્યસનનું પ્રમાણ વધી ગયું છે તેને ઓછું કરવાની અત્યારે ખૂબ જરૂર બને છે, તેને બંધ કરવું જોઈએ, તેના ઉપર રોક લગાવવી અત્યારે ખૂબ જરૂરી બન્યું છે. આપ ત્રણેય અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
Thank you બેટા.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.